ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની રેસીપી બતાવવાની છે મિત્રો, તમે જોઈજો પૂરેપૂરી. જેનું નામ છે સરસ મજાના મેથી અને રવાના લોટના ખાટા સરસ મજાના ઢોકળા. તો ચાલો મિત્રો, આજે આપણે રવા મેથીના ખાટા ઢોકળા બનાવવાના છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. જેના માટે આપણે એક વાટકી રવાનો લોટ લીધેલો છે મિત્રો. તો ચાલો પહેલાં આપણે એને પલાળી લઈએ. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક એક વાટકી લોટ લીધેલો છે મિત્રો. તેની અંદર આપણે ખાટું દહીં નાખવાનું છે. તમે જોઈ રહ્યા છો, જેટલા વ્યક્તિના આપણે ઢોકળા બનાવવાના હોય તો વ્યક્તિ પ્રમાણે તમે ખીરું તૈયાર કરી શકો છો મિત્રો. તો રવાના લોટની અંદર મીઠું અને ખાટું દહીં નાખીને આપણે સરસ મજાનું રબડું તૈયાર કરવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે તેને બરાબર પલાળીને અડધી કલાકથી પોણી કલાક સુધી પલળવા માટે મૂકી દઈશું. ત્યાર પછી આપણે સરસ મજાના રવા મેથીના ખાટા ઢોકળા બનાવશું મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાના મેથી, લીલા લીલું લસણ અને રવાના ખાટા ઢોકળા જે બનાવવાના છે તેના માટે જે આપણે મટીરિયલ લીધું છે તે તમને બતાવી રહ્યો બતાવી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની લીલી મેથી પણ આપણે લાવ્યા છીએ, તેમજ મરચાં પણ છે, મોળા મરચાં છે ત્રણ, તેમજ લસણ છે, તેમજ લીલું લસણ છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ મિત્રો છે. કારણ કે લસણ લીલું અને સૂકું બંને નાખવાનું છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાની રેસીપી માટે એટલે કે ખાટા ઢોકળા બનાવવાની તૈયારી કરી કરવાની ચાલુ કરી દઈએ મિત્રો. આપણે એની અંદરથી જરૂરિયાત પ્રમાણે મેથી લઈ લઈશું મિત્રો. તો ચાલો પહેલાં મેથીનું કટિંગ કરી લઈએ. ત્યાં સુધીમાં આપણે હવે આથો પણ આવી ગયો હશે. કલાક પહેલાં જે આપણે પલળવા માટે મૂકી દીધેલો લોટ છે, એટલે કે ઢોકળાનું પલળવા મૂકેલું કલાક પહેલાં, તે પણ પલળી ગયું છે, તે હું તમને બતાવીશ મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે મરચાં અને મેથીનું કટિંગ કરી લઈએ.
ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, ફૂલાઈને સરસ મજાનું જે આપણે કલાક પહેલાં પલાળવા રાખેલું તે તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ચાલો એની તેની અંદર મસાલા નાખીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી તેને ઢોકળા તૈયાર કરવા માટે ગેસ ઉપર મૂકશું મિત્રો. તો ચાલો ખીરું પહેલાં તૈયાર કરી લઈએ. હવે સૌપ્રથમ થોડીક હળદર ઉમેરશું, થોડુંક ધાણા જીરું, તેમજ પૂરતા પ્રમાણમાં લીલું લસણ, તેમજ આપણી જે કટિંગ કરીને રાખેલી છે એક વાટકી મેથી તે પણ ઉમેરશું મિત્રો. તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ નાખવાની છે મિત્રો. તેમજ આપણે જે મરચાં આદુની પેસ્ટ તૈયાર કરેલી છે તે પણ ઉમેરશું. તેમજ મિત્રો, જે આપણે ચણાની દાળ થોડાક સમય પહેલાં એટલે કે અડધો કલાકથી પલળવા જે રાખેલી તે પણ તેની અંદર ઉમેરી દઈશું, કારણ કે તેનો સ્વાદ પણ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. તો ચાલો આજે આપણે લીલી મેથી, લીલા લસણ અને રવાના સરસ મજાના ખાટા ઢોકળા બનાવવા માટે આપણે ખીરું તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે થોડોક ઈનો પણ અંદર ઉમેરી દઈએ, કારણ કે ઉમે ઈનો ઉમેરવાથી સરસ મજાના જે આપણા ઢોકળા પોચા બને છે મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે ઢોકળાને તૈયાર કરવા માટે અંદર મૂકી દઈએ તપેલીની અંદર, કારણ કે આપણે ઢોકળું ઢોકળિયું હોવા છતાં પણ ઓછા બનાવવાના છે, કારણ કે વ્યક્તિ પ્રમાણે ઢોકળા બનાવવાના હોય છે મિત્રો. તેથી આપણે તપેલીની અંદર પાણી લઈ એક કાંઠલો મૂકેલો છે તેની અંદર પકવવાના છે મિત્રો. તો ચાલો સરસ રીતે આપણે ડીશની અંદર ખીરું તૈયાર કરીને લીધેલું છે મિત્રો. ચાલો તો હવે એને આપણે થોડોક અંદર તીખું મરચું ઉમેરી દઈશું મિત્રો.
ચાલો મિત્રો, તો હવે આપણે તે ડીશને તૈયાર થવા માટે પાણી જે આપણું ગરમ થઈ ગયું છે તો તેના વરાળથી શેડવવાના હોય તો અંદર મૂકી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે થોડીક વાર સુધી ચડી જાય પછી બતાવીશ. ચારથી પાંચ મિનિટ પછી કે દસ મિનિટની અંદર હું તમને ત્યાર પછી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. જે આપણે જોઈએ, તમે જોઈ રહ્યા છો કે આપણા ઢોકળા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો આપણે ચાલો હવે તેને કટિંગ કરી લઈએ. ચાલો તો મિત્રો, આ રીતે આપણે પીસ તૈયાર કરી લેવાના છે. થોડુંક ગરમ હોવાથી તેને થોડીક વાર ઠરવા દઈને પછી જો કાપા પાડશો તો વધારે સરળ રહેશે મિત્રો, કારણ કે તેમાં લીલી મેથીના પાંદ હોવાથી કટિંગ કરવામાં થોડીક મુશ્કેલી પડતી હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે ડીશ તૈયાર કરી લઈએ અને સર્વ કરવા માટે બેસી જઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના લીલી મેથી, લીલા લસણ અને રવાના ખાટા ઢોકળા તૈયાર થઈ ગયા છે મિત્રો. તમને પણ મોઢામાં પાણી આવતું હોય છે જોઈને તે જેવા સરસ મજાના ઢોકળા તૈયાર છે ખાટા, તમને હું બતાવી રહ્યો છું. સરસ મજાના પોચા એવા તૈયાર થઈ ગયેલા છે, જે જાળીલા છે, જાળી પણ પડેલી છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો તમે પણ આવા ઢોકળા બનાવજો મિત્રો, કારણ કે મેથીનું પ્રમાણ આમાં ખૂબ જ રાખવાનું હોય છે મિત્રો. અને જ્યારે તમને ઢોકળા ખાવાનું મન થાય ત્યારે ઝડપથી એટલે કે દસ પંદર મિનિટની અંદર તૈયાર થઈ જતા ઢોકળા છે મિત્રો, કારણ કે તેને ખાટું દહીં ના ઉમેરવાથી ઝાઝો સમય સુધી તેને પલાળવાની જરૂર હોતી નથી. જો તમારી પાસે સમય હોય તો કલાક, અડધો કલાક કે પંદર મિનિટમાં પણ આ ઢોકળા તૈયાર થઈ જાય છે મિત્રો. તો ચાલો હવે આપણે તેને સોસ સાથે અથવા તેલ સાથે, તમને જેની સાથે મજા આવતી હોય તેની સાથે ઢોકળાને ખાઈ શકો છો મિત્રો.
તો ચાલો સૌપ્રથમ આપણે આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ અને બહેનોને જમાડી લઈશું મિત્રો. સરસ મજાના ખાટા જે ઢોકળા છે, તો તમને પણ પાણી મોઢામાં આવતું જ હશે. તો ચાલો જમી લઈએ, નાસ્તો કરી લઈએ. જય યોગેશ્વર ભગવાન. મિત્રો, તમે જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને હું તમને આવી નવી નવી રેસીપી બતાવતો રહું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.